ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના ગ્રંથમાંથી પાઠ, 24મો અધ્યાય, કડી 35થી 48. એ પછી તે લોકોએ રસ્તે જે બન્યું હતું અને રોટલીના ટુકડા કરતા પોતે પ્રભુને કેવા ઓળખી કાઢ્યા હતા તે કહી સંભળાવ્યું. તેઓ આ બધી વાતો કરતા હતા ત્યાં જ ઈસુ તેમની વચ્ચે પ્રગટ થયા અને તેમણે કહ્યું, તમને શાંતિ હો. તેઓ ચમક્યા અને ગભરાઈ ગયા. તેમને થયું કે આપણે ભૂત જોઈએ છે. પણ ઈસુએ કહ્યું, તમે આટલા બધા ગભરાઓ છો શા માટે? તમારા મનમાં શંકા કેમ જાગે છે? મારા હાથ અને પગ જુઓ, આ હું પોતે છું. મને અડીને ખાતરી કરો. કોઈને ભૂતને મારા જેવા હાડકાં કે માંસ હોતા નથી. એમ કહીને તેમણે પોતાના હાથ અને તેમને વિશ્વાસ આવતો ન હતો અને તેઓ આશ્ચર્યમાં જ પડેલા હતા. ત્યાં ઈસુએ તેમને કહ્યું, અહીં તમારી પાસે કંઈ ખાવાનું છે? એટલે તે લોકોએ તેમને શેકેલી માછલીનો એક કટકો આપ્યો. તે લઈને તેમના દેખતા તેઓ ખાઈ ગયા. પછી તેમણે કહ્યું, જ્યારે હું તમારી સાથે હતો ત્યારે મેં તમને કહ્યું હતું કે મારે વિશે મોશેની નિયમ સંહિતામાં, પયગંબરોમાં અને શાસ્ત્રોમાં જે લખેલું છે તે બધું સાચું પડવું જોઈએ. તેનો અર્થ આ થાય છે કે પછી તેમણે તેમના મગજ ખોલી નાખ્યા, જેથી તેમને શાસ્ત્રમાં સમજાય અને કહ્યું, શાસ્ત્રમાં આમ લખેલું છે કે ખ્રિસ્ત દુઃખ ભોગવે અને ત્રીજે દિવસે સજીવન થાય તથા યરૂશાલેમમાંથી માંડીને બધી પ્રજાઓમાં તેને નામે પાપની ક્ષમા માટે જીવન પલટો કરવાનો ઉદ્દેશ્ય કરવામાં આવે. તમે આ બધાના સાક્ષી છો. આ પ્રભુની વાણી છે. તે આપવાનો છે. સર્વને ઈસુની જય. આજના શુભ સંદેશમાં પ્રભુની છેલ્લી આજ્ઞાઓ આપવામાં આવે છે. પ્રભુ આપણા સર્વના લીધે દુઃખ સહન કરે છે, મૃત્યુલોકમાં ઉતરે છે અને ફરી ત્રીજે દિવસે સજીવન થાય છે. તે આપણા પાપોને તેમના માથે લે છે, તેમનું બલિદાન આપે છે. તો આપણે આપણો જીવન પલટો કરવો જોઈએ અને ઈશ્વરની આપેલી આજ્ઞાઓ પ્રમાણે આપણે આપણું જીવન જીવવું જોઈએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.